આપ જોઈ રહ્યા છો India News Gujarat ના મહત્વના સમાચાર. સમાચારને વિસ્તારથી વાત કરીએ તો સૌરાષ્ટ્રના રાજકારણ અને સામાજિક ક્ષેત્રે ભારે ચર્ચા જગાવનારા રીબડાના Amit Khunt આપઘાત કેસમાં એક મહત્વના સમાચાર સામે આવ્યા છે. આ કેસમાં રાજદીપસિંહ જાડેજાના જામીન ગોંડલની કોર્ટે મંજૂર કર્યા છે. આ કાયદાકીય નિર્ણય બાદ રાજદીપસિંહ આશરે 84 દિવસના જેલવાસ બાદ જેલમાંથી મુક્તિ મળી છે. રાજકોટ જિલ્લાના ગોંડલ તાલુકાના રીબડા ગામના 37 વર્ષીય યુવક અમિત ખૂંટે 5 મે 2025ના રોજ તેમના ખેતરમાં ગળાફાંસો ખાઈને આપઘાત કર્યો હતો. રીબડા પંથકમાં રહેતા અમિત ખૂંટે કરેલા આપઘાત બાદ સમગ્ર પંથકમાં ખળભળાટ મચી ગયો હતો. આ ઘટનામાં રાજદીપસિંહ જાડેજા વિરુદ્ધ ગુનો નોંધાયા બાદ તેઓ લાંબા સમય સુધી પોલીસ પકડથી દૂર રહ્યા હતા. પોલીસ રેકોર્ડ મુજબ તેઓ લગભગ 6 મહિના સુધી ફરાર રહ્યા હતા. આ દરમિયાન તેમણે ધરપકડથી બચવા માટે ગુજરાત હાઈકોર્ટ અને ત્યારબાદ દેશની સર્વોચ્ચ અદાલત સુપ્રીમ કોર્ટમાં આગોતરા જામીન માટે અરજી કરી હતી. જોકે બંને સ્તરેથી રાહત ન મળતા આખરે કાયદાના શરણે થવું પડ્યું હતું.